નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના અપડેટ, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. આપણે મેનબોર્ડ આઈપીઓના તમામ વિડીયો પોસ્ટ કરેલા છે અને આગળ પણ જે આઈપીઓના વિડીયો બાકી છે તે પણ પોસ્ટ કરશું. તે વિડીયો આપણે ખાસ જોઈ લેવા, જેના ઉપરથી આપને અંદાજો આવી જશે કે આઈપીઓમાં એપ્લાય કરવું કે નહીં. તો ચાલો, વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ એક મહત્ત્વની વાતની કે ઇઝરાયલ અને ઈરાનના યુદ્ધમાં અમેરિકાની એન્ટ્રી થઈ ગઈ છે. હવે સોમવારે ભારતીય બજારમાં શું અસર આવી શકે એના વિશે આપણે ચર્ચા કરશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ તે પહેલાં જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી જ હમણાં કરી આપો અને આપણા 10,000 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. તો ચાલો શરૂઆત કરીએ. તો અમેરિકા અને ઈરાન ઉપર હુમલાના સમાચાર આજે વહેલી સવારે એટલે કે 22 જૂનના રોજ અમેરિકા ઈરાનના ત્રણ પરમાણુ સ્થળો ફોર્ડો, ઇસ્ફહાન અને નતાન્ઝ પર હવાઈ હુમલો કર્યો હોવાના સમાચાર આવ્યા છે. આ હુમલો ઇઝરાયેલના ઈરાન વિરુદ્ધના ચાલી રહેલા સંઘર્ષમાં અમેરિકાની સીધી ભાગીદારી દર્શાવે છે. આ ટ્વીટ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવ્યું હતું, જેનો સ્ક્રીનશોટ પણ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઈરાનની સરકારી મીડિયાએ આ હુમલાની પુષ્ટિ કરી છે, જ્યારે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું છે કે આ હુમલાનો હેતુ ઈરાનના પરમાણુ કાર્યક્રમને નિષ્ક્રિય કરવાનો હતો. આગળ વાત કરીએ તો ઈરાને આ હુમલાને આક્રમક ગણાવીને જવાબી કાર્યવાહીની ચેતવણી આપી છે. જોકે કેટલાક નિષ્ણાંતોનું માનવું છે કે ઈરાનનો પ્રતિસાદ મર્યાદિત હોઈ શકે, કારણ કે તે યુદ્ધનું સ્તર વધારવા માંગતું નથી. આ ઘટનાએ વૈશ્વિક સ્તરે અસ્થિરતા વધારી છે, જેની અસર નાણાકીય બજારો, કોમોડિટીઝ અને ભૂરાજકીય સ્થિતિ ઉપર પડી શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એક ટ્વીટમાં, એક એક્સ પોસ્ટમાં નિવેદન આપવામાં આવ્યું છે અને તેમણે જણાવ્યું છે કે જો ઈરાન યુનાઇટેડ સ્ટેટ્સ સામે કોઈ પ્રતિકાર કરે છે તો તેનો જવાબ એટલી મોટી શક્તિથી આપવામાં આવશે જે આજરોજ રાત્રે જોવા મળેલી કરતાં પણ વધુ હશે. આ નિવેદનમાં તેમના ઉત્સાહ અને ધન્યવાદ પણ વ્યક્ત કર્યો હતો. આ નિવેદનનો સ્ક્રીનશોટ પણ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે વાત કરીએ કે સોમવારે ભારતીય શેર બજાર ઉપર સંભવિત અસર, તો ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના ચાલી રહેલા યુદ્ધ અને હવે અમેરિકાની સંડોવણીના કારણે ભારતીય શેર બજારમાં સોમવારે નોંધપાત્ર અસ્થિરતા જોવા મળી શકે છે. આવી ભૂરાજકીય ઘટનાઓ સામાન્ય રીતે બજારોમાં નકારાત્મક ભાવના લાવે છે, કારણ કે રોકાણકારો સુરક્ષિત સંપત્તિ જેમ કે સોનું તરફ વળે છે. વાત કરીએ સેન્સેક્સ અને નિફ્ટીની, તો જ્યારથી આ યુદ્ધની શરૂઆત થઈ છે, ઈરાન ઇઝરાયલ યુદ્ધના પાંચમા દિવસે એટલે કે 17 જૂનના રોજ ભારતીય શેર બજારમાં 270 પોઈન્ટ અને 88 પોઈન્ટ નિફ્ટીમાં ઘટાડો નોંધાયો હતો, પણ શુક્રવારે બજારમાં તેજી જોવા મળી હતી. આજના હુમલાને પગલે સોમવારે શરૂઆતના કારોબારમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે, ખાસ કરીને ઓઇલ અને ગેસ, બેન્કિંગ અને IT સેક્ટરમાં. જોકે બજાર દિવસના અંતે રિકવર પણ થઈ શકે છે, જો વૈશ્વિક સંકેતો કોઈ સ્થિર રહે કે સકારાત્મક રહે. રૂપિયાની વાત કરીએ તો રૂપિયો પહેલેથી જ દબાણમાં છે. 15 જૂન 2025ના રોજ 86.1 સામે ડોલરના સ્તરે હતો અને ક્રૂડ ઓઇલના ભાવમાં વધારો અને યુદ્ધની અનિશ્ચિતતાના કારણે રૂપિયો વધુ નબળો પડી શકે છે, જે બજાર પર વધારાનું દબાણ લાવશે. વાત કરીએ સોના અને ચાંદીના ભાવ પર અસર, તો ઈરાન ઇઝરાયલના તણાવ અને અમેરિકાના હુમલા કારણે અગાઉ જ સોના અને ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો હતો અને સોમવારે પણ ઉછાળો જોવા મળી શકે છે.
કારણ કે આવા સમયે રોકાણકારો સુરક્ષિત રોકાણ તરફ કે આ ધાતુઓ તરફ વળે છે. વાત કરીએ 15 જૂનમાં જે ઉછાળો જોવા મળ્યો હતો, તો 15 જૂન 2025ના રોજ સોનું 99,000 પ્રતિ 10 ગ્રામના નવા ઉચ્ચ સ્તરે પહોંચ્યું હતું. આજના હુમલા બાદ સોનું 1 લાખની સપાટીને ફરી એક વખત પાર કરી શકે છે. જોકે 20 જૂન 2025ના રોજ સોનામાં ઘટાડો નોંધાયો હતો, જ્યારે તે 99,096 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર બંધ થયું હતું. અમેરિકાના નિર્ણય અને ફેડરલ રિઝર્વના વલણ ઉપર આધાર રાખીને ભાવમાં વધઘટ થઈ શકે છે. વાત કરીએ ચાંદીની, તો ચાંદીના ભાવ પણ સોનાની સાથે વધવાની શક્યતા છે, કારણ કે ભૂરાજકીય અનિશ્ચિતતા બંને ધાતુઓની માંગ વધારે છે. 17 જૂન 2025ના દિવસે પણ ચાંદીમાં ઘટાડો નોંધાયો હતો, પરંતુ આજની ઘટના બાદ તેમાં ઉછાળો આવી શકે છે. ક્રૂડ ઓઇલના ભાવની વાત કરીએ તો ઈરાન એક મુખ્ય તેલ ઉત્પાદક દેશ છે અને હોર્મુઝ સ્ટ્રેટ દ્વારા વૈશ્વિક તેલ પુરવઠાનો મોટો હિસ્સો પસાર થાય છે. આ હુમલાના કારણે ક્રૂડ ઓઇલના ભાવમાં તીવ્ર વધારો થવાની શક્યતા છે. અમેરિકાના 22 જૂન 2025ના રોજ ઈરાનના ત્રણ મુખ્ય પરમાણુ સ્થળો ઉપર હુમલા બાદ ઈરાને સખત પ્રતિક્રિયા આપી છે અને ઈરાનના અધિકારીઓ અને સરકારી મીડિયાએ હુમલાને આક્રમક અને ગેરકાયદેસર ગણાવીને જવાબી કાર્યવાહીની ચેતવણી આપી છે. વાત કરીએ થોડી ઈરાનની મુખ્ય પ્રતિક્રિયાઓની, તો ઈરાનના સર્વોચ્ચ નેતા આયાતોલ્લાહ અલી ખામેનીનું નિવેદન. ખામેની અમેરિકાના હુમલા અમેરિકી ધમકીઓને અસંસ્કારી ભાષા ગણાવી છે અને ઈરાન ધમકીઓથી ડરતું નથી અને કોઈની સામે શરણાગતિ નહીં સ્વીકારે, તેમણે એક ટેલિવિઝન સંબોધનમાં કહ્યું છે. અને આગળ કહ્યું છે કે ઈરાન લડાઈમાં મક્કમ રહેશે, પછી તે યુદ્ધ હોય કે શાંતિનો દબાણયુક્ત પ્રયાસ. અમેરિકાને ચેતવણી આપી અમેરિકા હસ્તક્ષેપથી અપૂરણીય નુકસાન થશે અને ઈરાન અમેરિકી સૈન્ય ઉપર હુમલો કરી શકે છે. અમેરિકાના ઈરાન ઉપર હુમલાના કારણે સોમવારે ભારતીય શેરબજારમાં ઘટાડો, રૂપિયામાં નબળાઈ અને સોના, ચાંદી તથા ક્રૂડ ઓઇલના ભાવમાં ઉછાળો જોવા મળી શકે છે. જોકે બજારની ચાલ ઈરાનના જવાબી પ્રતિસાદ, વૈશ્વિક બજારોના સંકેતો અને અમેરિકાના આગામી નિર્ણયો ઉપર નિર્ભર રહેશે. રોકાણકારોએ સાવધાની રાખવી જોઈએ અને બજારની અસ્થિરતાને ધ્યાનમાં લઈને નિર્ણય લેવો જોઈએ. આ વાતાવરણમાં લાંબા ગાળાના રોકાણકારો એક સારા ફંડામેન્ટલવાળા સ્ટોકમાં તક શોધવી જોઈએ અને હોલ્ડ રાખેલા સારા સ્ટોક સેલ કરવાની ઉતાવળ કરવી જોઈએ નહીં. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે આ કોઈ ખરીદ વેચાણની સલાહ કે ટ્રેડિંગ ટિપ્સ નથી, ફક્ત જાણવા જોગ માહિતી છે. તો આવા તમામ મહત્ત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિનની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આભાર.